રામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જો ઓલપા હમણાં ટ્રેક્ટર હાલતું હતું, કલાક પહેલાં બધું ખેડીને ઉઈ ગયું અને ભાઈ રોટરી મરાવી. એટલે શું છે કે હવે ભાઈ ઘઉંની તૈયારી કરી, એટલે એ તમને બતાવી દઉં. ટ્રેક્ટર હાલતું હતું અને ભાઈ ત્યારે કોઈ હતા નહીં, એટલે હું હતો અને ભાઈ બધું કામ પતાવ્યું. અને હજી હેઠે અમુક થોડુંક ભીનું પડતું હતું, હજી ના રોટરી મારવાની બાકી છે કેમ.
હમ
પછી આનપા આવ્યા, હવે આંટો મારીને આવ્યા એટલે ઘડી કીધું અહીંયા બેઠીએ. અને ત્યાંથી આવ્યા પાણી બાણી લઈને નવરા થઈને, એટલે કીધું હાલો ભાઈ હવે બેઠીએ ઘડીક, બીજું શું હે. અને ભાઈ અહીંયા જો કેળનો સૈયો, આ કેળના પાન અને ભાઈ કેળની લૂમ આવી હોય.
હમ
અને ભાઈ આમાં વિચાર કરીએ કે ભાઈ ઝાડ જ્યારે ફળ આવે એટલે ઝૂકે, એટલે જો એને ટેકો મારવો પડ્યો નકર ભાંગી જાય. એટલે ઝાડ છે એ ફળ આવે એટલે ઝૂકે કે ભાઈ તમે લ્યો ખાવ, ઝાડને ભાવ આવે. અને ભાઈ અમુક અત્યારે જીવનમાં કાંઈક આવે તો ઊંચા થાય, આ બધે ન હોય પણ એવું હોય, એટલે અમુક જગ્યાએ એ રીતનું થાય. અને પણ આ ઝાડ હંમેશા દેવાની ભાવના, ઝાડમાંથી તમને પહેલી જાણે હવા મળે, પછી ફ્રૂટ મળે, પશુ પંખી એનાથી નભે, પશુ પંખી માળા બાંધે. એટલે પ્રકૃતિ બધું આપણને દેશ છે, પણ આપણે એનું જતન કરી નથી શકતા. એટલે ભાઈ પ્રકૃતિનું જો જતન કરીએ તો જીવનમાં પ્રકૃતિ આપણું જતન કરે ભાઈ. અને એ તો આપણે કરો કે ન કરો એ તો આપણું કરે જ છે. અને એનો એક તમને આપણે દાખલો આપીએ કે ભાઈ અત્યારે આપણે બેઠા ને અહીંયા એક ફોટો પાડો અને પછી એ જ રીતે આ જ ટાઈમે સિટીમાં જઈને ફોટો પાડો, એટલે ફોટામાંય તમને દેખાય કે ભાઈ સિટીમાં કેટલું પ્રદૂષણ ને અહીંયા કેટલી ખુલ્લી હવા. એટલે ભાઈ આ એનું કામ કરે છે, જ્યાં ઝાડ છે ત્યાં હવા શુદ્ધ રહે જ છે. પણ આપણે જ્યાં ઓલા ઘોડે કે પ્રદૂષણ ઊભું કર્યું હોય ત્યાં જ પ્રદૂષણ છે. બાકી કુદરતે જે આપેલું છે અનમોલ વસ્તુ, એને તમે એમનામ પાલન કર્યા કરો તો એ તમને એમનામ આપ્યા જ કરે બધું.
હમ
આવું છે. અને હજી એક દીના સમયે હંધાય થોડે થોડે થાકી જાય અને છેલ્લે કે ભાઈ આ કેમ કોરોના આવ્યો એટલે કાંઈ રસ્તો ન રહ્યો, તો એની ઘોડે અમુક ટાઈમે ગરમી વધી ગઈ, આ તે કાંઈ રસ્તો ન રહે તો ઝાડ જ આપણને માણસને ઉગારવાના છે હો.
હા, ઉગારવા.
હા, એ સમય, કારણ કે ગરમી આ વર્ષે તે ઘણી જગ્યાએ ઉનાળામાં ગરમી વધી ગઈ હતી અને તકલીફ થઈ ગઈ હતી.
હા,
પણ ઝાડ એ જીવન, એ આનું નામ. ઝાડ હેઠે બેહો એટલે તમને શાંતિ જ થઈ જાય. આમાં કોઈ જાતનો કાંઈ ચાર્જ કુદરત લે નહીં, ભગવાન ન લે, દેશ છે બધું આપણને.
નહીં, દેશ છે.
હમ અને આપણને મજા આવે કે ભાઈ પેક રૂમમાં દોઢ ટનનું ફિટ કર્યું ને બટન દબાવ્યું ને બેઠા પુરાઈને, અને એમ થાય કે પણ કારણ કે એ કમાઈને પૈસા કરી ત્યાં તારે ઓલું થાય ને, આ મફતમાં એની કાંઈ વેલ્યુ નહીં.
આવે મફતમાં નહીં
હમ પણ વેલ્યુ થાય આનો જ્યારે એવો સમય આવે ને, તારે માણસને વેલ્યુ થાય કે ભાઈ હાશી વસ્તુ આપણે જવા દીધી અને નબળું છે એ પકડી લીધું.
આવે ને તારે જવા દે પકડી.
હે
સાચી વાત છે. હા.
અને ભાઈ અહીંયા પોપૈયા આપણે અત્યારે હાલમાં ડેઈલી બે ત્રણ પોપૈયા ઉતરે, એટલે જેના ભાગમાં હોય ને જે અહીંયા આવે કે ભાઈ હગાવાલા છે કે ભાઈ આપણા સબસ્ક્રાઈબર કોઈ ભાઈઓ બહેનો હોય કે પછી કોઈ ગામનું હોય બીજું હોય, જે કોઈ આવે ને જે મેળ હોય એ પ્રમાણે હવને આપી દઈએ. આપણે કાંઈ યાર્ડમાં લઈ જતા નથી કે આમાં કાંઈ. અને પશુ પંખી આમાં ખિસકોલા અમુક ખાતા હોય અને આ કેળામાં એ રીતે ભાઈ પાકે અને જેના ભાગમાં હશે એ ખાહે. આમાં ઓલા ઘોડે કંઈ જે કોનું નિર્માણ થયું હોય ને કોણ અહીંયા આવી જાય ને કોના ભાગમાં હોય કાંઈ કહી શકાય નહીં, બરોબર ને?
હમ હમ
અને આપણે તો ભાઈ હોય એ ખાવાનું આપવાનું, જે ટાઈમે હોય જે આવે એ ખાઈ પીને જલસા કરે, બરોબર ને?
હમ હા, એમ જ ને.
હા, બાકી ભાઈ ભાઈ પશુ પંખી તો છે જ. અને પોપટનું ટોળું આવ્યું હતું તોય તે એ સવારે એ બધું પછી તમને બતાવવું અને વાત કરું. અને હવે આજ પાછું બપોરા થયા તો શું બપોરામાં બનાવવાનું છે?
બપોરામાં જો જાણે ચણાની દાળ અને વડી નાખીને બનાવું શાક, અને બાફા મૂકી દીધી છે આપણે.
વાહ ભાઈ વાહ, હે ભાઈ ચણાની દાળમાં વડી અને ઓલો ડુંગળી વાળો વઘાર ને, વાહ ભાઈ વાહ, તો તો ભાઈ બહુ મજા આવે.
હમ હા હા, ડુંગળી વાળો
મસાલો આવે ને ડુંગળી ને એમાં વડી, વડી તે કાંઈક ચાર પાંચ જાતની બને ને.
ડબલ મસાલો વડી. હા, મઠની બને, કળથીની બને,
હા હા મન હા હા એ બધા કઠોળ મિક્સ કરીને વડી બનાવે, પલાળે પછી એને હા ફોફા ઉખાડીને પછી.
વડી બનાવે, પલાળે, ફોફા ઉખાડે.
હા ભાઈ એ વડી તો ભાઈ અત્યારે શિયાળો આવ્યો અને વડીનું શાક હોય એમાંય ભાઈ ચણાની દાળ, વાહ ભાઈ વાહ. આ ખાલી નામ પડ્યું છે મોઢામાં પાણી આવી ગયું. આ તો બપોરમાં, હા આ તો ભાઈ બપોર આમ જમાવટ થવાની તો કે હા તે ભલે રોટલા ને દાળ બનાવો અને વડી.
મારા બાબુ બનાવે, એ હજી બનાવે હો. હમ બાજરાના રોટલા બનાવશું. હાલો તો કરું તૈયારી. દાળ તો બાફા મૂકી દીધી.
હા મરસા વઘાર કરવો હોય લેતા જાવ અહીંથી લીલા થોડા.
મરસા આપણે જાણે ઓલા સુકાઈ ગયા છે ને એ તળવા છે, સુકવણી કરીને આપણે
હા હા
ઈ આજ તળવા છે.
એ હુકવણી અત્યારે કાસરી કે બધા મરસાની કાસરી કરી.
કાસરી.
હા હા એટલે આપણે પેલા પેલા ઘણા ભાઈ ગુવાર આ તે બધું હુકવતા, હુકવણી કરી એમ કહેતા, અને હવે નામ ફરી ગયું, હવે કાસરી કરી એમ કે ભાઈ બધા.
હા, કાસરી કોઠીંબાઈ ની કરે ને એમ. હા, એમ
હા એમાંય તે ભાઈ સુધારો તો આવે જ ને.
આવે કોઠીંબાઈ ની કાસરી, એમ મરસાની કાસરી.
હે બધું અલગ અલગ. હા મરસાની કાસરી. હા હા, અને પહેલાં તમે કયો એમ જ કહેતા કે ભાઈ આપણે સૂકવું એમ, હુકવણી કરી એમ કહેતા, પણ હવે એમાંય તે ફેરફાર આવતો જાય.
લીંબુ ને મીઠું નાખીને હળદર ઉકવણી.
ના ના બરોબર છે. અને ભાઈ આપણે શીખતા રહીને આ જીવન શીખવાનું જ હોય, જ્યાં સુધી જાય ત્યાં સુધી બધું શીખ્યા જ કરવાનું.
હા,
હું માણસને એવો ગર્વ થાય કે મને કાંઈક આવડે ને હું બધી વાતે પાવરફુલ, એ પાવરફુલ રહ્યા નહીં.
નો રે.
બાકી જીવો ત્યાં સુધી તમારે શીખતા રહેવું પડે, હું જાણતું રહેવું પડે, જોતું રહેવું પડે, કારણ કે સમય ફરે એમ બધાયના મનોવૃત્તિ ફરે, માણસ ફરે, એટલે નવું નવું બધું થયા જ કરે.
હા, બરાબર. થયા જ કરે,
એટલે જીવવી ત્યાં સુધી શીખવું પડે બધું. હું કોઈ પરિપૂર્ણ ન હોય.
શીખવું જ પડે ને. તમારે આગળથી વધારે શીખવા મળે.
ના ભાઈ ના, એ નહીં, આપણે જે જોઈએ કહીએ ને એમાં શું હોય.
આપણે જો બધો મસાલો લઈને બેસી ગયા છે. ડુંગળી લઈ લીધી છે, ટમેટું લઈ લીધું ને ભાઈ જો આ વડી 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 આ રીતની કાંક બને. અત્યારે તો તૈયાર મળે છે, પહેલાં ઘરે બનાવતા બધા. તો આ કાંક કળથી મઠ ને એવું બધું પલાળી દે, પછી એના ફોતરા ઉખાડે અને આ રીતે કાંક વડી બનાવે. ચાર પાંચ કઠોળની બધો મસાલો નાખે આમાં હો, પાછો ધાણા જીરું ને મરચું ને મીઠું ને એવું બધું નાખીને બનાવે તો બહુ સરસ બને. તો આપણે બધું લઈ લીધું છે ને આપણે પહેલાં હવે દાળ જોઈ જઈએ બફાઈ ગઈ છે કે કેમ છે, નકર પછી આપણને તાપ કરવાની ખબર પડે. જો કે મૂકી દીધી છે આપણે સવારની, એટલે બફાઈ તો ગઈ જ હશે, બફાઈ જ ગઈ છે. તો આપણે પહેલાં હવે દાળ કાઢી લઈએ. અને ભાઈ પાટિયામાં પાછું સૂલે એટલે કાંઈ આપણે હાલતા ચાલતા એમને એમ તાપ કરતા રહીએ. આમાં નાખી દઈએ આપણે. હવે આપણે જો દાળ કાઢી લીધી છે તો એને આપણે ઢાંકી દઈએ અને આપણે ડુંગળીને ટમેટું મોળી નાખી.
અને આજ તો ભાઈ આપણે ચણાની દાળ અને ડુંગળીનો વઘાર અને એની માલપા આપણે વડી નાખવાની છે. પછી બધો મસાલો આવશે સરસ ગરમ મસાલો. તો આપણે આગળ વિડીયામાં લીલી ડુંગળીને વડીનું શાક બનાવેલું છે, તો એ વિડીયો જોજો. હવે જો ડુંગળી મોળાઈ ગઈ છે, આપણે આમાં થોડુંક પાણી નાખી દઈએ અને ડુંગળી બળી એટલે આની પાછી ધુવાડો લાગે છે અને ડુંગળી ઉડી અને આમથી તડકો છે એટલે આહુડા બહુ વૈયા ગયા. હવે જો આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. આમાં આપણે વઘાર કરવાનો છે. અને આજે તો આપણે ચણાની દાળ અને વડીનું શાક બહુ મસ્ત બનાવવાનું છે, જમાવટ કરવાની છે. તમને જોઈને મન થઈ જાય છે અને એને આપણે સરસ મજાનું શાક ખવડાવવાનું છે એટલે એને જમાવટ થાય. આ રીતનું આપણે શાક બનાવવાનું છે, તો બેનો બધા જોતા રહેજો. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આ રાઈ જીરું નાખી દઈએ અને આ હિંગ નાખી દઈએ આપણે. અને આપણે હિંગ આપણે સોનગઢથી લાવી છીએ, ખૂટે એટલે ત્યાંથી લઈ આવી છીએ, તો સોનગઢની હિંગ બહુ સરસ આવે, આપણે એ જ વાપરીએ છીએ. અને આપણે હવે આ ડુંગળી નાખી દઈએ મોળેલી. અને હવે આપણે ઘડીક ડુંગળીને છે ને સડી જવા દેવાની છે, પછી આપણે મસાલો નાખી થોડીક લાલ થઈ જાય ને પછી. હવે જો ડુંગળી આપણે મસ્ત લાલ થઈ ગઈ છે. હવે આપણે આમાં બધો મસાલો નાખી દઈએ. આ થોડુંક મીઠું નાખી દઈએ, મસાલા પૂરતું આપણે દાળ બાફવામાં નાખેલું છે. અને આ ધાણા જીરું અને આ હળદર અને આ છે આપણે ખાંડેલું મરચું. અને આપણે ટમેટું હારો નાખી દઈએ. અને શેષ પાણી નાખી દઈએ આપણે, એટલે મરચું બળે નહીં.
અને આપણે તો આને ખાંડેલા મરચાંને મરચું જ બોલી, ઘણા ચટણી બોલે, ઘણા મરચું પાવડર બોલે. હવે જો આપણે આ રીતે હલાવતું રહેવાનું છે એટલે મસાલો સરખો પાકી જાય અને આ રીતે પકવવો જ જોવે તો જ તે શાક સારું બને. હવે જો આપણે આ રીતે હલાવતા રહ્યા એટલે કેવો એકદમ સરસ મસાલો ઘાટો બની ગયો છે. ડુંગળી એકદમ સડી ગઈ, ટમેટું સડી ગયું અને મસાલો બહુ સરસ થઈ ગયો. જુઓ, હવે આપણે આ બાફેલી દાળ નાખી દઈએ અંદર. અને આપણે જો દાળ તો બફાઈ ગયેલી જ છે, પણ તોય આપણે આ ઘડીક પાકવા દેવી પડશે, એટલે ધીમા તાપે આમને પાકવા દઈએ અને પછી આપણે વડી નાખીએ.
હવે ભાઈ આપણે વાડીમાં લેવલ કર્યું, પછી અલગ અલગ ઝાડના રોપા રોપ્યા અને ઝાડના રોપા રોપ્યા ત્યારે એક હરખ હતો કે ભાઈ આપણે આપણી વાડીમાં ફળ ફૂલ થાય એટલે પશુ પંખી ખાય અને આનંદ કરે, એને ભાઈ જમાવટ થાય, હો હોની રીતે હવને ફ્રૂટ મળે. અને ભાઈ તો એવું જો આપણે સેતુને વરસમાં ત્રણ ચાર ફેરી ફળ આવતા હોય તો એને જો ફળ આવી ગયા તમને બતાવું, ને પોપટ ખાય છે અને બીજા પશુ પંખી સકલા એવા આવે એ ખાય છે. હવે જો એને તે આ ફળ બેસી ગયા છે અને આપણે ખુશીની વાત છે કે ભાઈ આપણે જેની હાટું આ નિર્માણ કર્યું અને એ લોકો ખાવા માંડ્યા, પશુ પંખી ખાઈને કિલોલ કરે છે. અને ભાઈ આપણે સવારમાં જાગીને પહેલું કામ કરતા હોય સકલ્યા કબૂતરને સણ નાખવાની, ત્યાં ભાઈ પંખીનો કિલોલ એટલે કે ભાઈ પોપટનો કિલોલ, વહેલી સવારે ઝાડવા ઉપર પોપટનું ટોળું આવે એટલે ભાઈ બહુ આનંદ થાય. તો ભાઈ બીજા એક પેન્ટાફોર્મ ઝાડમાં પોપટ બહુ આવ્યા થાય એ તમને બતાવવું, કારણ કે જ્યારે પોપટ આવ્યા ત્યારે કેમેરામેન ન હોય, અમે અમારું બીજું કાર્ય કરતા હોય એટલે ઉતારી ન કહેવાય, પણ એ તમને દ્રશ્ય બતાવવું કે ભાઈ પોપટને કેવી મજા આવી છે અને ભાઈ પોપટે કેવી જમાવટ કરી. આ જોઈ લો, જો ભાઈ આ પેન્ટાફોર્મ અને આ જો પોપટે હવારે પથારી પાડી દીધી આ ફૂલમાંથી અમુક આ જે મીણ એવું હોય તો એ ખાઈને આખું ટોળું પોપટનું હતું અને ખાઈ લીધું. અને ભાઈ આમાં જો આવી સિંગ આવતી હોય એટલે આ સિંગ તો આયુર્વેદિકમાં કાંઈ કામ લાગતી છે, પણ હવે આપણને બહુ ખ્યાલ નથી. પણ આ ફૂલ જે છે એ પોપટ ખાઈને પોપટ મોજ કરે છે. અને ભાઈ ઉમરો આપણે મોટો થઈ ગયો છે, વડલો આથી એના ફ્રૂટ આવે એ પહેલાં તો ભાઈ ભાઈ પેન્ટાફોર્મમાં જમાવટ કરી દીધી પોપટને, હું એના મોજ આવી ગઈ. અને આપણો ભાઈ જે અગિયારસો ઝાડ વાડીમાં વાવ્યા અને આપણો હેતુ જ ઈ કે ભાઈ ગમે ત્યારે ગમે એ સિઝને પશુ પંખીને ફ્રૂટ મળી રહે. બાકી જે ફ્રૂટ ન ખાતા હોય તો એ પશુ પંખીને આપણે સણ નાખીએ છીએ. બુલબુલ આવે તો એને એની રીતનું નાખીએ, મેના કાબર આવે તો એને નાખીએ. એટલે આપણને જે આપણો આયા વાડીનો હેતુ અને હવ આપણી વાડીમાં પશુ પંખી કે ભૂખ્યું ન જાય તો એ પ્રમાણે આપણે પ્રયાસ કર્યો, એ પ્રયાસ આપણો સફળ થતો જાય છે. કારણ કે અમુક ઝાડને તો ખબર જ હોય ભાઈ ઉમરા બારે મહિના આવે છે, તો આ પેન્ટાફોર્મમાં એવું, પછી આ સેતુમાં એવું. એટલે ભાઈ આ પશુ પંખી કિલોલ કરે અને ફ્રૂટ ખાય એટલે આપણને ભાઈ આપણો આત્મો ખીલે અને આનંદ થાય ભાઈ. અને પ્રકૃતિ આપણને કાંઈક આપ્યું છે તો આપણે બીજા માટે કાંઈક ઉપયોગ થાય એના નિમિત્ત બનીએ એટલે આપણને મજા આવે ભાઈ. આપણો આ ભાવ છે આમાં. હવે ભાઈ આપણે મહેમાન આવ્યા છે અને ભાઈ આપણે છે ભાવનગરના અને હાલમાં વીસ વર્ષથી વિદેશ એટલે કે ભાઈ અમેરિકા રે અને છે ભાઈ ભાઈ નામ બાબુભાઈ અને ભાઈ એમના મિત્ર હારે છે. અને ભાઈ આપણે માયાભાઈનું ગામ માયાભાઈ આહિર બોરડા એની બાજુમાં કુંડવી ગામના ભાઈઓ છે. હું ભાઈ આપણું નામ?
કરશન.
કરશનભાઈ છે, બાકી રામભાઈ છે, ભરતભાઈ છે, રઘુભાઈ છે, જીગાભાઈ છે.
રામભાઈ, રઘુભાઈ, જીગાભાઈ.
એટલે ભાઈ આવ્યા એટલે ભાઈ બેઠા અને વાડીમાં આંટો માર્યો અને ભાઈ સા પાણી કર્યા. તો ભાઈ સા પાણીમાં જમાવટ હો ભાઈ. અને હાવની હારે મહેમાનો આવ્યો હોય, મિત્રો આવ્યા હોય, મળવા આવ્યો હોય એટલે ભાઈ હાંધા હારે જમાવટ ના મોજ જ હોય હો ભાઈ.
હવે આપણે જોઈ લઈએ દાળ. દાળ તો જુઓ બહુ સરસ પાકી ગઈ છે, મસ્ત કેવી કલર કેવો સરસ દેખાય છે, જુઓ જાડી બની ગઈ છે. અને હજી આપણે આમાં વડી નાખશું એટલે બહુ સરસ બની જાહે. અને આપણે મસાલો તે બધો દાળમાં સરસ ભળી ગયો હશે. અને હવે આપણે આ વડી નાખી દઈએ. તો વડી નાખીને આપણે ઘડીક વાર રહેવા દેવાનું છે, ઘડીક પાકવા દઈએ આપણે હજી. અને પછી આપણે રોટલા બનાવીએ ઝાર બાજરીના. તો આપણે જોઈ લઈએ, તો વડી નાખી અને આપણે પાંચેક મિનિટ જેવું થયું અને પહેલાંય આપણે પંદર મિનિટ જેવું પાકવા દીધી. તો દાળ તો આપણે સરસ બની ગઈ છે. દાળ વડીનું શાક સુગંધ બહુ સારી આવે છે અને મોઢામાં પાણી આવી જાય એવું થાય છે. તો આપણે એને ઉતારી લઈએ અને આમાં આપણે હજી ગરમ મસાલો નાખવાનો છે થોડોક, તો એ નાખી દઈએ. આ ગરમ મસાલો છે આપણે લવિંગ, બાદિયા અને તીખા ત્રણેય વસ્તુ આપણે તપેવીને ખાંડીને ભરેલો પાવડર કરેલો, અને આપણે ખાંડમાં ખાંડીએ છીએ. અહીંયા તો આપણે મિક્સર છે નહીં, એટલે આ ચણાની દાળમાં આ ગરમ મસાલો હોય એટલે બહુ એટલે બહુ મસ્ત લાગે અને ખાવામાં તે જમાવટ થાય આપણને. હવે જો ભાઈ આપણે મરસાના મરસાની આપણે કાસરી બનાવી હતી, લીલા મરસાં હતા, તો એના આપણે ડીટીયા કાપી અને નાની નાની શીરું બનાવી પછી આપણે એને મીઠું, પછી હળદર અને લીંબુ આ રીતે આપણે બે કલાક લગીને પલળવા દીધા અને પછી આપણે એની કાસરી બની ગઈ છે. ત્યારે હુકવી દીધા હતા એટલે સરસ મજાની કાસરી બની ગઈ. આપણે આને તળવાના છે આજે. તો આ રીતની આપણે કાસરી બનાવી છે જો મરસાની. અને બીજું કે એક કોમેન્ટ હતી કે રોટલા બનાવો છો તો તમે પહેલાં મીઠું નાખી દો છો તો કઈ રીતે અંદાજ આવે એમ. તો રોટલામાં આપણે રોટલા બનાવીએ તો પહેલાં જ મીઠું નાખવું પડે, કેમ કે એને મીઠાને આપણે ગેળવવું પડે, એટલે આપણે પહેલાં મીઠું નાખવું પડે. અને ભાઈ વર્ષોથી આપણે બનાવતા હોઈએ તો એટલો તો આપણને અનુભવ હોય જ તે. વાર તહેવારમાં કાંક આપણે મીઠાઈ બનાવતા હોઈએ, કાંક બીજું બનાવતા હોઈએ તો એ આપણે રસોઈ બધી બનાવવાની હોય જ તે. એવું નહીં કે કોઈ દિવસ ન બનાવવી પડે, ત્રણ ટાઈમ આપણે રસોઈ બનાવવી જ પડે. એટલે આપણને વર્ષોથી અનુભવ હોય એટલે એટલો અનુભવ તો આપણને હોવો જ જોઈએ. અને આ રીતનું છે તો બેનને વાત એ હાચી છે કે કોમેન્ટ કરી તો સારો એ નિરખીને વિડીયો જોતા હશે એટલે આપણને એને કીધું બહુ સરસ કહેવાય. પણ આ રીતનું છે ને આ રીતનું આપણે ખ્યાલ રાખવો પડે. અને અત્યારે તો આપણે આ મીઠું પાવડર જેવું આવે છે, પહેલાં તો ગાંગડા મીઠું આવતું અને ગામો ગામ ગાડા લઈને વેચવા આવતા, એકા કહેતા, એકામાં વેચવા આવે અને એ રીતે મણમણ મીઠું લઈ લે આખા બાર મહિનાનું. અને એને પાછું આપણે એવી રીતે પાણીમાં હાથ મારીને પછી કળશો ઘમવો પડે તારે એ મીઠું ગળતું. અત્યારે તો પાવડર જેવું આવે એટલે કાંઈ વાંધો જ ન આવે, પણ તોય આપણે લોટમાં પહેલાં મીઠું નાખવું પડે.
હવે આપણે રોટલો સોપડી દઈએ ગરમ ગરમ. અને હવે તળી નાખીએ આપણે મરચાં. જો મસ્ત તળાઈશ ને કાસરી કરેલા પણ ફૂલી જાય હો મરચું જો. અને આપણે આને બહુ નથી રહેવા દેવાના, નકર લાલ થઈ જાય પાછા. હવે આપણે જો બપોરાનું રંધાઈ ગયું છે. બપોરામાં જાણે ચણાની દાળ ને વડીનું શાક બનાવ્યું છે અને જાહેર બાજરીના રોટલા છે ઘી સોપડેલા, અને કાસરી મરચાં તળેલા છે અને ડુંગળી છે અને સાસ છે. ઘડી કરીને આપણે બેસી જવું બપોરા કરવા.
અરે ભાઈ આજ તો ભાઈ બપોરામાં જમાવટ હો, કારણ કે દાળ વડીનું શાક અને ભાઈ વડી એટલે આપણને વડીલો યાદ આવી જાય હો, કારણ કે આ પેલા આ વડીનું શાક બહુ ખવાતું, એટલે ભાઈ આજ છે બપોરામાં જમાવટ, એટલે ભાઈ આવશે મજા. તો ભાઈ થોડી વારમાં બે જઈ બપોરા કરવા મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.